સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ તીર્થંકર દેવ તો એમ કહે છે કે દ્રવ્યથી, ક્ષેત્રથી, કાળથી અને ભાવથી એ ચારે પ્રતિબંધથી જો આત્મા થતો હોય અથવા નિર્ગ્રંથ થવાતું હોય તો તે તીર્થંકર દેવના માર્ગમાં નહીં પણ સંસારના માર્ગમાં છે. આ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત ચારસો ત્રીસનું વાક્ય છે. પરમ કૃપાળુદેવે સુભગભાઈને આ પત્ર પાઠવ્યો છે. આ જ પ્રકારની વાત વચનામૃત સાતસો છ્યાસીમાં કૃપાળુદેવે લખી છે કે હે મુનિઓ, દ્રવ્યથી, ક્ષેત્રથી, કાળથી અને ભાવથી અસંગપણે વિચરવાનો સતત ઉપયોગ સિદ્ધ કરવો યોગ્ય છે. જેમણે જગત સુખ સ્પૃહા છોડી જ્ઞાનીના માર્ગનો આશ્રય ગ્રહણ કર્યો છે તે અવશ્ય તે અસંગ ઉપયોગને પામે છે. જે શ્રુતથી અસંગતા ઉલ્લસે તે શ્રુતનો પરિચય કર્તવ્ય છે. એ રીતે દ્રવ્યથી, ક્ષેત્રથી, કાળથી, ભાવથી મુનિને અસંગપણું રાખવા જણાવ્યું છે. પૂજ્ય અંબાલાલભાઈ આ વચનામૃતનો આ વાક્યનો અર્થ મુનિઓને એક પત્રમાં પાઠવે છે કે દ્રવ્યથી એટલે દેહ આદિથી માંડી સર્વ વસ્ત્ર, પાત્ર, પાટ, રજોહરણ ઇત્યાદિ જગતના સર્વ પદાર્થોથી અસંગપણું રાખવા યોગ્ય છે. તે ક્ષેત્રથી એટલે આ સ્થાન અનુકૂળ છે, આ આસન બેસવાને યોગ્ય છે, આમ પાટ મૂકી હોય તો હવાનું કારણ ઠીક છે અથવા આ ક્ષેત્ર સમાધિનું કારણ છે ઇત્યાદિ ક્ષેત્ર પ્રત્યેનો ભાવ છોડી દેવો યોગ્ય લાગે છે, નહીં તો ક્ષેત્ર પ્રતિબંધ થાય. કાળથી એટલે આ કાળ અનુકૂળ છે, પ્રભાતે નિવૃત્તિ લેવાનું ઠીક લાગે છે, રાત્રે વિચારવાનું યોગ્ય લાગે છે, અત્યારે યુવાવસ્થામાં વિચારવું ઠીક લાગે છે. એ પ્રકારે સર્વ પ્રકારના કાળથી અસંગપણું રાખવું યોગ્ય છે. કારણ કે આત્મવિચાર પામનાર પુરુષને કાળનો કંઈ નિયમ નથી. સર્વકાળ અને સર્વ સમય એને એ જ વિચાર સતત જાગૃત રહેવો જોઈએ. ભાવથી એટલે આત્મા સિવાય અન્ય જે અંતરંગના પર ભાવ, રાગ, દ્વેષ, અજ્ઞાન, મોહ, ક્રોધ, માન, માયા, લોભ વગેરે કે હર્ષશોક વગેરે અને અહંકાર આદિ એ સૌ પ્રત્યેથી વારંવાર વિચારી અસંગપણું રાખવું યોગ્ય છે એમ અહીં બોધ છે. આ બોધ અંગે વિશેષ વિચારે આત્મવિચાર કર્તવ્ય છે એમ મુનિઓ પ્રત્યે અંબાલાલભાઈ લખે છે. અપૂર્વ પત્રોને સામાન્યપણે ગણવા યોગ્ય નથી એમ પણ એ સૂચન છે. આ ક્ષેત્ર આપણું છે અને તે ક્ષેત્ર જાળવવા ચાતુર્માસ ત્યાં રહેવા માટે જે વિચાર કરવામાં આવે તે પણ ક્ષેત્ર પ્રતિબંધ થયો. દ્રવ્યથી, ક્ષેત્રથી, કાળથી અને ભાવથી જે સત્પુરુષોને પ્રતિબંધ નથી તે સત્પુરુષોને નમસ્કાર એમ કૃપાળુદેવ કહે છે. સર્વ પ્રતિબંધથી મુક્ત થયા વિના સર્વ દુઃખથી મુક્ત થવું સંભવતું નથી, આ સિદ્ધાંત છે. એવા મૂળ જ્ઞાનાદિ પામવા રે અને જવા અનાદિ બંધ ઉપદેશ સદગુરુનો પામવો રે, ટાળી સ્વચ્છંદ પ્રતિબંધ. આત્મજ્ઞાન એવા ગુરુના ઉપદેશની જરૂર છે, પણ જ્યાં સુધી સ્વચ્છંદ અને પ્રતિબંધ હોય ત્યાં સુધી બોધ લાગે નહીં. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે પોતાની અનુભવની વાત, હું અહીં છગનભાઈના ભાઈ ભગવાનભાઈ બાબર સાથે આવેલો ત્યારે મૂળ માર્ગ બોલાતો હતો. રાયણના ઝાડ નીચે પ્રભુશ્રીજી મૂળ માર્ગ સાંભળો જીનનો રે એ પદ ગવડાવતા હતા. તે વખતે પ્રભુશ્રીજીએ મને પૂછ્યું, એટલે કે બ્રહ્મચારીજીને પૂછ્યું કે સ્વચ્છંદ અને પ્રતિબંધ એટલે શું? મેં કહ્યું, સ્વચ્છંદ એટલે પોતાની ઈચ્છાએ વર્તવું અને પ્રતિબંધ એટલે શું તેની તે વખતે કંઈ ખબર ન પડે, કારણ કે એવો શબ્દ કોઈ દિવસે સાંભળેલો નહીં, તેથી હું બોલ્યો નહીં. ત્યારે પ્રભુશ્રીજીએ સમજાવ્યું કે આપણને કલ્યાણ કરવામાં જે જે વિઘ્નો નડે, પરમાર્થ ન સાધવા દે, તે બધા પ્રતિબંધ છે અને સર્વ પ્રતિબંધથી મુક્ત થયા વિના સર્વ દુઃખથી મુક્ત થવું સંભવતું નથી. એટલું પરમકૃપાળુદેવનું અનુભવનું આ વાક્ય છે. કૃપાળુદેવને પૂર્વભવનું જ્ઞાન થયું, તેથી એમને જણાયું કે પ્રતિબંધ કરવાથી આવું થાય છે. જીવને દુઃખ તો લાગે છે, પણ દુઃખથી મુક્ત થવું હોય તો પ્રતિબંધ મૂકવા પડે. જીવને શાંતિ જોઈતી હોય તો અસંગ થવું પડે, અપ્રતિબંધ થવું પડે. અસંગ અપ્રતિબંધ એ શાંતિનો માર્ગ છે. દેહમાં ને દેહમાં જીવ મમતા રાખે છે એ એક મોટો પ્રતિબંધ છે. દેહ જાય ત્યારે જ મોક્ષે જવાય છે. વચનામૃત એકસો ચોરાણુંમાં કૃપાળુદેવે પ્રતિબદ્ધતા અંગે બોધ્યું છે કે લોક સંબંધી બંધન, સ્વજન કુટુંબ બંધન, દેહ અભિમાનરૂપ બંધન, સંકલ્પ વિકલ્પરૂપ બંધન, એ બંધન ટાળવાનો ઉપાય જ્ઞાની પુરુષનું શરણ અને આશ્રય છે. આ સિવાય બીજો કોઈ મોક્ષ માર્ગ વિચારતા લાગશે નહીં એમ પણ એ બોધ્યું છે. આત્મજ્ઞાનને શિષ્ય કરવાનો મોહ જ હોતો નથી. ભક્તિનો કર્તા છે માટે મારો છે એમ આત્મજ્ઞાની માનતા નથી. શિષ્યમાં મોહ છે એવો શાસ્ત્રોમાં પણ જીવને મોહ થાય તો મહાપ્રતિબંધ ગણ્યો છે. આપણા ક્ષેત્રમાં કોઈ બીજા સાધુ રહેશે તો શિષ્યોને બગાડી નાખશે અને આપણા શિષ્યોએ ખેંચી લેશે. તેથી બધા શિષ્યોને એકઠા કરે અને એક ઠેકાણે ચાતુર્માસ કરાવે એવી જે પ્રવૃત્તિ થાય છે તે તીર્થંકરનો માર્ગ નથી, પણ સંસારનો માર્ગ છે. આટલા ચેલા મારા આટલા ઘર, આ ક્ષેત્ર આપણું છે, આવા ભાવ હોવા તે પણ પ્રતિબંધ છે. વ્યાસ ભગવાન વદે છે કે ઈચ્છા દ્વેષ વિહીનેન સર્વત્ર સમચેતસા ભગવદ્ ભક્તિ યુક્તેન પ્રાપ્તા ભાગવતી ગતિ. ઈચ્છા અને દ્વેષ વગર સર્વ ઠેકાણે સમદ્રષ્ટિથી જોનાર એવા પુરુષો ભગવાનની ભક્તિથી યુક્ત થઈને ભાગવતી ગતિને પામ્યા, અર્થાત નિર્વાણ પામ્યા. હવે પોતાનું કાંઈ નહીં, ગામ પણ નહીં, નામ પણ નહીં, ઠામ પણ નહીં. સાધુનું કુળ અને નદીનું મૂળ પૂછાય નહીં. સંન્યાસ લીધો, હવે નવો જન્મ થયો. પહેલાંનો તો મરી ગયો. હવે કયો સંપ્રદાય, કયું ક્ષેત્ર, કોણ સગું ને કોણ વાલું, પોતાનું શું કે પારકું શું? પરમપદોને આ દશા વેદાય છે. વવાણિયા નાની બહેનના લગ્નમાં જવાનું પણ પ્રતિબંધવાળું કામ જણાય છે. માથે બોજો લાગે છે. ધન્ય તે મુનિવરા જે સમભાવે ચાલે રે. વચનામૃત છસો નવમાં કૃપાળુદેવ બોધે છે કે સહજ સ્વરૂપે સ્થિતિ તે જ મોક્ષ છે. સંઘના યોગે આ જીવ સહજ સ્થિતિને ભૂલ્યો છે. સંઘની નિવૃત્તિએ સહજ સ્વરૂપનું પરોક્ષ ભાન પ્રગટે છે. એ જ માટે સર્વ તીર્થંકર આદિ જ્ઞાનીઓએ અસંગપણું જ સર્વોત્કૃષ્ટ કહ્યું છે કે જેના અંગે સર્વ આત્મસાધન રહ્યા છે. સર્વ જીન આગમમાં કહેલા વચનો એક માત્ર અસંગપણામાં જ સમાય છે. કેમ કે તે થવાને અર્થે જ તે સર્વ વચનો કયા છે. એક પરમાણુથી માંડી ચૌદ રાજલોકની અને મેશન મેષથી માંડી શૈલીસી અવસ્થા પર્યંતની સર્વક્રિયા વર્ણવી છે, તે એ જ અસંગતા સમજાવવાને અર્થે વર્ણવી છે. સર્વભાવથી અસંગપણું થવું તે સર્વથી દુષ્કરમાં દુષ્કર સાધન છે એમ વિચારી શ્રી તીર્થંકરે સત્સંગને તેનો આધાર કહ્યો છે. આ વિતરાગ માર્ગ છે. કિંચિત માત્ર ગ્રહવું તે જ સુખનો નાશ છે. તો દ્રવ્ય, ક્ષેત્ર, કાળ કે ભાવ પ્રતિબંધ નિર્ગ્રંથને ચાલે જ કેમ, પોષાય જ કેમ? આવું કરે એ તીર્થંકરનો માર્ગ નથી, તે તીર્થંકરના માર્ગની બહાર છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.